ભરૂચ શહેરના જંબુસર બાયપાસ ચોકડી નજીક આવેલ મોનાપાર્ક સોસાયટીમાં રિટાયર્ડ આર્મી મેન સિરાજભાઈ પરિવારજનો સાથે સ્વજનના મોતમાં ગયા હતા. તે તકનો લાભ ઉઠાવી તસ્કરે તેમના દરવાજાનો નકુચોને તોડવાનો પ્રયાસ કર્યો. બાદમાં બાજુમાં રહેલા થાંભલા પરથી ઉપરના માળેથી પ્રવેશ મકાનમાં કરી કબાટ સહિત તિજોરીઓમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા સવા બે લાખ મળી રૂપિયા ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખની મત્તાનો હાથ ફેરો કરી પરત થાંભલા પરથી જ નીચે ઉતરી ભાગી ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. મોતના પ્રસંગમાંથી સિરાજભાઈ જ્યારે ઘરે આવતા ચોરી થયાનું માલુમ પડ્યું. બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ ચકાસવા સાથે તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી.
મારું નામ સિરાજ ઇબ્રાહિમ મહેતા, રહેવાસી બી સાડત્રીસ, મોના પાર્ક. મારા ઘરે તારીખ અગિયારના સવારના લગભગ બે વાગ્યાથી ત્રણ વાગ્યાની વચમાં ચોરી થયેલ છે. એમાં સોનાના ઘરેણાં લગભગ સાતથી આઠ તોલા વત્તા બેથી સવા બે લાખ રૂપિયા રોકડા, ચાંદીના અમુક આભૂષણો ગયેલા છે. અને ચોર અમે ચોરના ફૂટેજ જોતા એ સાબિત થાય છે કે એ ઘરમાં ઘૂસેલો અને એને ચોરી કરેલ છે. બીજું, અમે ઘરમાં નહોતા. અમે તારીખ આઠમીના રોજ એક્સિડન્ટ કેસમાં અમારા બેનના ઘેર ગયેલા. ત્યાંથી કાલે અગિયાર સવા અગિયારના ગાળામાં ઘરે આવતા આ વસ્તુ અમારા ધ્યાનમાં આવતા અમે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને ફરિયાદ પણ નોંધાવી છે. ગઈકાલે રાત્રે સાડા દસ વાગે આ ફરિયાદ નોંધાવેલી છે, જે અંગે હું મારી માહિતી આપી રહ્યો છું.